રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે ઘણી બધી ભેંસો વેચવાની છે અને એ પણ એક જ પશુપાલક મિત્રની છે. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલમાં મિત્રો આ ભેંસને વેચવાની છે. વિડીયોના માધ્યમથી હું મિત્રો તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, તો વિડીયોને પૂરો જોજો અને ખાસ કરીને મિત્રો આ વિડીયો બધા જ ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. મિત્રો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની એક જ પશુપાલક મિત્રની ભેંસો છે અને આ બધી ભેંસો મિત્રો ઘરાવ છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ સ્ટેપ બાય સ્ટેપ બધી જ ભેંસો બતાવવાનો પ્રયત્ન કરું છું. આંચળ દૂધની ગેરંટી સાથે આ બધી જ ભેંસો વેચવાની છે. મિત્રો, આ ભેંસને પણ હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ભેંસો છે મિત્રો, એક જ પશુપાલક મિત્રની છે અને ઘરાવ છે. પશુપાલક મિત્રનું એડ્રેસ, મોબાઈલ નંબર સહિત બધી જ માહિતી મિત્રો વિડીયોની અંદર આપી દીધેલ છે, તો વિડીયોને પૂરી પૂરી જોજો. ત્યારબાદ મિત્રો નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આ ટોપ ક્લાસ ક્વોલિટીની ત્રીજા નંબરની આ ભેંસને વેચવાની છે. આંચળ દૂધની ગેરંટી સાથે મિત્રો આ બધી જ ભેંસો આપવાની છે. વિડીયોના માધ્યમથી અને જે પશુપાલક મિત્રએ આપણની સુધી માહિતી પહોંચાડી છે તે હું તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. અહીંયા મિત્રો તમે આ ભેંસને પણ તમે જોઈ શકો છો, એકદમ ઘરાવ અને બીજા ત્રીજા વેતરની અંદર આ ભેંસો છે. એકદમ સરસ અને ઘરાવ ભેંસો છે મિત્રો. પશુપાલક મિત્રો એકદમ સારી કિંમતે વેચવા માંગે છે, તો કોઈ પણ પશુપાલક મિત્રને આ ભેંસોના માલિકનો મોબાઈલ નંબર જોઈતો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.